સમાચાર દ્વારકાથી મળી રહ્યા છે. દ્વારકા જિલ્લામાં અસામાજિક તત્વોને લઈને પોલીસની કાર્યવાહી સામે આવી છે. જિલ્લાના 150 જેટલા ગુનેગારોની યાદી તૈયાર કરવામાં આવી છે. પોલીસે કોમ્બિંગમાં 30 જેટલા વાહનો ડિટેન કર્યા છે. દરિયાઈ વિસ્તારમાં પણ બોટનું ચેકિંગ કરવામાં આવ્યું અને આ કાર્યવાહી જે છે તે દ્વારકામાં હાથ ધરવામાં આવી છે. પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે.
જે છે અમારા આજના દિવસમાં અમારા માનનીય આઈજી સાહેબ દ્વારા એક કોમ્બિંગ પણ આપવામાં આવેલ છે, જેમાં અત્યાર સુધીમાં ટોટલ 30થી ઉપર જેટલા વાહનો જે છે ડિટેન થઈ ગયા છે આજે અને કાલમાં. અને સાથે સાથે એક જે છે એક માણસની તડીપાર પણ થઈ છે. અને જુદા જુદા જે જેટલા પણ થાના વિસ્તારો છે, આજે સલાયા, ભાણવડ, પછી દ્વારકા, અહીંયા બધા અત્યારે નાઇટ કોમ્બિંગ અને પેટ્રોલિંગ ચાલુ છે. અને આવતા દિવસોમાં જેટલા પણ એવા આરોપીઓ છે એના વિરુદ્ધ જુદા જુદા કાર્યવાહી કરવામાં આવશે.